શ્રી શિવશક્તિ સેવા મંડળ ટ્રસ્ટ મુંબઈ. શોક ઠરાવ. શ્રી બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજના રણાસણ ગામના પનોતા પુત્ર અને સમાજસેવક શ્રી હસમુખભાઈ કાંતિલાલ રાવલના અકાળે થયેલા અવસાનના સમાચાર જાણી આઘાતની લાગણી અનુભવી. માદરે વતન રણાસણમાં બાલ્યાવસ્થા વટાવી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પ્રાપ્ત કર્યું. પ્રાથમિક શિક્ષકની લાયકાત મેળવી વતન નજીક પુંધરા ગામે શિક્ષકના વ્યવસાયમાં જોડાયા. ત્યારબાદ લોદરા પ્રાથમિક શાળામાં સેવા આપી. માદરે વતનમાં જ્ઞાતિજનોના કામમાં રસ લેતા લેતો બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજના મંત્રી પદે આરૂઢ થયા. સમાજના સમૂહ લગ્નો તથા સમાજ પ્રેરિત શિક્ષણના કાર્યોમાં સ્ટેજ ઉપરથી તેમની રસમય અને દરેકને ગમતી વાણીનો લાભ સતત જ્ઞાતિજનોએ માણ્યો છે. સમાજની નાની મોટી મિટિંગોમાં તેમની હાજરી અવશ્ય રહેતી. સહેજ પણ ખોટું ચલાવી લેવાનું નહીં. મિટિંગમાં જો કોઈ આડું અવળું બોલે તો તેને પ્રેમસભર સમજાવતા, તેમ છતાં ન સમજે તો શિવજીની માફક ત્રીજું નેત્ર ખોલતા પણ અચકાતા નહીં. તેઓએ પરિવાર કરતો સમાજ સેવાને વધારે પ્રાધાન્ય આપ્યું છે. તપોધન બ્રાહ્મણ મહાસભાના માસિકના વ્યવસ્થાપક તરીકે તેમની કામગીરી વંદનીય રહી છે. જિંદગીના અંત સુધી તેઓ સમાજ સેવાના પ્રહરી રહ્યા છે. કારના ચક્રને કોઈ રોકી શક્યું નથી, તેને સ્વીકારવું જ રહ્યું. સ્વર્ગના સંચાલનમાં કોઈ સારા સંચાલકની ખોટ પડી હશે અને તેની શોધ માટે જગત નિયંતાનું આવરણ પૃથ્વી ઉપર થયું હશે. તેમની ચકોર દ્રષ્ટિ રણાસણના આ માનવ ઉપર પડતો જ તેમને ઉપાડી લીધા હશે. સ્વર્ગના સંચાલનમાં પણ તેઓ એક ઉચ્ચ કોટીના સંચાલક બને તેવી ઈષ્ટદેવને પ્રાર્થના. સ્વર્ગસ્થ હસમુખભાઈની તબિયત નાદુરસ્ત હોવા છતાં સમાજના કમુબા સંકુલ ખાતે યોજિત શિવકથાનું શ્રવણ કરવા તેઓ આવ્યા હતા. આંતરરાષ્ટ્રીય કથાકાર પૂજ્ય ગિરિબાપુના હસ્તે તેમનું સન્માન પણ થયું હતું. કહેવાય છે કે મોક્ષના દાતા શિવજીની કથાનું શ્રવણ કરનાર મોક્ષદાયી બને છે. સ્વના જવાથી તેમના કુટુંબીજનોને માથે આવી પડેલ આ કારીગા સહન કરવાની શક્તિમાં કુળદેવી તેમના પરિવારને પ્રદાન કરે અને સ્વર્ગસ્થ આત્માને વૈકુંઠમાં ચીર શાંતિ મળે તેવી ઈષ્ટદેવની સમાજને પ્રાર્થના. ભર બપોરે સૂરજ આથમી ગયો તે જોઈ સમય પણ ખરભરી ગયો. સૂર્ય જેવું તેજસ્વી જીવન અચાનક ખરતા તારાઓની જેમ ખરી ગયું. સૂની થઈ ગઈ મનની દિવાલો, સૂના થઈ ગયા ઘરના આંગણિયા. ઓમ શાંતિ શાંતિ શાંતિ. Sureshbhai Laxmandas Raval chairman, Gunvantbhai Raval vice chairman, Shaileshbhai Raval Kada, Maheshbhai Raval Shahpur. બાવીસ ગામ તપોધન બ્રાહ્મણ સમાજ તથા શિવશક્તિ સેવા મંડળ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓને કોઓપરેટિવ ટ્રસ્ટીશ્રીઓ.